ચાલો, આજે એક એવા સવાલથી શરૂઆત કરીએ જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે. શું ક્યારે એવું બને કે કોઈ એક બીમારી આખા પરિવારને બરબાદ કરી દે? કે દવાખાનાનું એક બિલ વર્ષોની મહેનત પર પાણી ફેરવી દે? લાગે છે કે આ કોઈ ફિલ્મની વાત છે, પણ ના, આપણા દેશમાં આ લાખો લોકો માટે એક કડવી હકીકત છે. 6 કરોડ, જી હા, 6 કરોડ. આ કોઈ નાનો આંકડો નથી. આ 6 કરોડ લોકોની વાત છે જે દર વર્ષે માત્ર સ્વાસ્થ્યના ખર્ચાઓને કારણે ગરીબીમાં ધકેલાઈ જાય છે. પરિવારમાં કોઈ એક વ્યક્તિ બીમાર પડે અને વર્ષોની બચત સ્વાહા. આ જ ભયાનક પરિસ્થિતિને બદલવા માટે એક મોટું પગલું લેવાયું. તો આજે આપણે વાત કરવાના છીએ એ જ પગલાંની, એટલે કે આયુષ્માન ભારત યોજનાની. ચાલો, આ યોજનાને જરા નજીકથી સમજીએ, એકદમ સરળ ભાષામાં. વાત છે 2018ની, જ્યારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે PMJAYની શરૂઆત થઈ. આનો હેતુ બહુ સીધો અને સ્પષ્ટ હતો. દેશના એવા કરોડો પરિવારો જે સારવારના મોટા ખર્ચાઓ ઉઠાવી નથી શકતા, એમને આર્થિક બોજમાંથી બચાવવા. અને હા, આ કોઈ નાની સૂની યોજના નથી. જાણીને કદાચ નવાઈ લાગશે, પણ આયુષ્માન ભારત યોજના એ માત્ર ભારતની જ નહીં, પણ આખી દુનિયાની સૌથી મોટી હેલ્થ ઇન્સ્યોરન્સ સ્કીમ છે. પણ આ સૌથી મોટીનો મતલબ શું? ચાલો જોઈએ. 50 કરોડ, 50 કરોડથી પણ વધુ લોકો આ યોજનાના દાયરામાં આવે છે. હવે જરા વિચાર કરો, આ આંકડો કેટલો મોટો છે. અમેરિકા, કેનેડા અને મેક્સિકો, આ ત્રણેય દેશોની વસ્તી ભેગી કરો ને તો પણ આનાથી ઓછી થાય. આટલા મોટા સ્કેલ પર કોઈ યોજના ચલાવવી એ ખરેખર જ મોટો પડકાર છે. આખા દેશમાં હોસ્પિટલોનું નેટવર્ક બનાવવું, બધા સુધી માહિતી પહોંચાડવી અને ફ્રોડ જેવી બાબતોને રોકવી, આ બધું જ એમાં સામેલ છે. ઠીક છે, યોજના બહુ મોટી છે એ તો સમજાયું, પણ આમાં લાભ શું મળે છે, ફાયદો કેટલો? ચાલો, હવે એની જ વાત કરીએ. આ યોજના હેઠળ આવતા દરેક પરિવારને દર વર્ષે મળે છે પૂરા 10 લાખ રૂપિયાનું હેલ્થ કવર. અને એક વાત ખાસ નોંધવા જેવી છે, આ 10 લાખ કોઈ એક વ્યક્તિ માટે નથી, પણ આખા પરિવાર માટે છે. મતલબ કે પરિવારમાંથી કોઈ પણ બીમાર પડે તો આ રકમનો ઉપયોગ સારવાર માટે કરી શકાય છે. એટલે જ આને ખાલી પૈસા ન કહેવાય, આ તો એક જીવનરક્ષક કવચ છે. એક એવું કવચ જે કોઈ ગંભીર બીમારી આવે ત્યારે પરિવારની વર્ષોની બચતને બચાવી લે છે. ઘર કે જમીન વેચવાની નોબત આવતી નથી. હવે સવાલ એ થાય કે આ 10 લાખમાં કઈ કઈ સારવાર મળે? તો જો, એમાં 1900થી પણ વધુ પ્રોસિજરનો સમાવેશ થાય છે. નાની મોટી સર્જરી, જેમાં હોસ્પિટલમાં દાખલ થવું પડે, એ પણ કવર થાય છે. અને સૌથી અગત્યનું, હાર્ટ સર્જરી, કેન્સર, ન્યુરોસર્જરી જેવી મોટી અને ખર્ચાળ બીમારીઓનો ઇલાજ પણ આમાં સામેલ છે. નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી, શારીરિકથી લઈને માનસિક સ્વાસ્થ્ય સુધી લગભગ બધી જ મોટી સારવાર આમાં આવી જાય છે.
આખી વાતને એક ઉદાહરણથી સમજીએ. રમીલાબેનની વાત કરીએ. એમના પતિને અચાનક હાર્ટ એટેક આવ્યો. પરિવાર પર તો જાણે આબ તૂટી પડ્યું. પૈસાની ચિંતા સૌથી મોટી હતી, પણ એમની પાસે આયુષ્માન કાર્ડ હતું. પરિણામ? એમને એક પણ રૂપિયો ડિપોઝિટ ભર્યા વગર હોસ્પિટલમાં દાખલ કરી દેવાયા. આખી સારવાર કેશલેસ થઈ. એટલું જ નહીં, હોસ્પિટલ આવવા જવાનો ખર્ચ, જમવાનો ખર્ચ અને ડિસ્ચાર્જ પછીના 15 દિવસની દવાઓનો ખર્ચ પણ આ યોજનામાં જ કવર થઈ ગયો. આ છે આ યોજનાની તાકાત. તો પછી આ યોજનાનો લાભ લેવો કેવી રીતે? કોણ આના માટે લાયક છે? ચાલો, હવે આ સૌથી અગત્યની વાત સમજીએ. જો, આના માટે પાત્રતાના મુખ્યત્વે બે રસ્તા છે. પહેલો રસ્તો, જે પરિવારોનું નામ 2011ના સામાજિક આર્થિક સર્વેક્ષણ એટલે કે એસઈસી લિસ્ટમાં છે, એમને તો આપોઆપ આનો લાભ મળે છે. પણ માની લો કે કોઈનું નામ એ લિસ્ટમાં નથી, તો બીજો રસ્તો છે આવકના આધારે. જો પરિવારની વાર્ષિક આવક 4 લાખ રૂપિયાથી ઓછી હોય તો પણ આ કાર્ડ માટે અરજી કરી શકાય છે. અને અરજી કરવાની પ્રોસેસ પણ એકદમ સિમ્પલ છે. બસ રેશન કાર્ડ, આધાર કાર્ડ અને મોબાઈલ નંબર, આ ત્રણ વસ્તુઓ જોઈએ. એક સારી વાત એ છે કે પરિવારના કોઈ એક સભ્યનું કાર્ડ બની જાય ને પછી બીજા બધા સભ્યોને એડ કરવા બહુ જ સહેલું છે. ચલો, કાર્ડ પણ બની ગયો. હવે સારવાર ક્યાં કરાવવી? કઈ હોસ્પિટલમાં કાર્ડ ચાલશે? એના માટે ક્યાંય ભટકવાની જરૂર નથી. સીધા જ pmjay.gov.in website પર જઈને આખા દેશની સરકારી અને પ્રાઇવેટ બધી જ હોસ્પિટલોનું લિસ્ટ જોઈ શકાય છે જ્યાં આયુષ્માન કાર્ડ ચાલે છે. બધું બરાબર છે, પણ ઘણીવાર પ્રેક્ટિકલ પ્રોબ્લેમ્સ પણ આવે છે. શું થાય જો કોઈ હોસ્પિટલ સારવાર આપવાની ના પાડી દે અથવા પૈસા માંગે? તો ફરિયાદ ક્યાં કરવી? આ જાણવું બહુ જ જરૂરી છે. સૌથી પહેલાં તો યોજના સાથે જોડાયેલી દરેક હોસ્પિટલમાં એક આયુષ્માન મિત્ર હોય છે. આ એક વ્યક્તિ છે જેનું કામ જ દર્દીઓને મદદ કરવાનું છે. કાર્ડ વેરીફાઈ કરાવવાથી માંડીને દાખલ થવા સુધીની બધી જ પ્રોસેસમાં એ મદદ કરે છે. પણ તેમ છતાં જો કોઈ હોસ્પિટલ આનાકાની કરે, પૈસાની માંગણી કરે કે સારવાર આપવાનો ઇનકાર કરે, તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. બસ તરત જ આ નંબર ડાયલ કરવાનો છે, 1455. આ નેશનલ હેલ્પલાઇન નંબર છે. અહીં સીધી ફરિયાદ નોંધાવી શકાય છે અને એ ખાતરી આપવામાં આવે છે કે આવી ફરિયાદો પર તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવામાં આવે છે. તો આ હતી આયુષ્માન ભારત યોજનાની વાત. એના ફાયદા, એની પ્રોસેસ અને મુશ્કેલી આવે તો શું કરવું એ બધું આપણે સમજ્યું. આ યોજના લાખો લોકોના જીવનમાં એક મોટો બદલાવ લાવી રહી છે એ નક્કી છે. પણ શું આ બદલાવ ખાલી આર્થિક જ છે? એક વાત તો સ્પષ્ટ છે કે આ યોજના પરિવારોને આર્થિક રીતે તૂટી જતા બચાવે છે. અચાનક આવી પડતી મોટી બીમારીના ખર્ચના બોજમાંથી ચોક્કસપણે બચાવે છે.
પણ ચલો એક મોટો સવાલ વિચારીએ. શું આ યોજના આપણા સમાજની વિચારસરણી બદલી શકે છે? જે લોકો પહેલાં પૈસાના ડરથી નાની બીમારીમાં ડૉક્ટર પાસે જતા ડરતા હતા, શું હવે સમયસર સારવાર લેશે? શું આપણે બીમાર પડ્યા પછી ઈલાજ કરાવવા કરતાં બીમાર જ ન પડીએ એવા નિવારણ તરફ આગળ વધી શકીશું? આ એક મોટો સવાલ છે, જેનો જવાબ કદાચ સમય આપશે, પણ એક નવી શરૂઆત તો ચોક્કસ થઈ છે.